નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટરવાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજે આપણે કપાસની પાળીઓ કરવા માટે આવેલા છીએ. અહીંયા જુઓ, આપણું ટ્રેક્ટર પાળીઓ કરે છે અને પાળીઓની સાથે પાયાનું ખાતર પણ પહેરવાનું કામ ચાલે છે. તો વિડીયોની અંદર તમને બતાવીશું પાળીઓ કઈ રીતની કરીએ છીએ એ પણ બતાવીએ. તો મિત્રો, વિડીયોની સાથે જોડાયેલા રહેજો અને જે ખેડૂત મિત્રો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો ખેડૂત મિત્રો, આજે આપણે કપાસની શરૂઆત કરવા માટે પાળીઓ કરીએ છીએ અને આજે તારીખ થઈ છે 17/5/2024. તો અહીંયા જુઓ, પાળીઓ આપણે એ રીતની કરીએ છીએ કે ઓલ્ટરનેટ પાવાનું, એટલે કે એક એક ગાળો પાવાનો અને આ ગાળો પાવાનો છે, આ નથી પાવાનું, એ રીતના આપણે પાળીઓ કરીએ છીએ. તો એની અંદર કઈ રીતે પાળીઓ કરીએ છીએ, એનાથી શું ફાયદો થાય છે, જે ખેડૂત મિત્રો કરતા હશે એમને ખબર જ છે કે આપણે પાણી ઓછું જોઈએ એટલા માટે આ રીતની પાળીઓ કરીએ છીએ. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો, આપણે માહિતી આપીએ. તો ખેડૂત મિત્રો, આપણે શરૂઆતથી બતાવીએ કે કઈ રીતની આપણે પાળીઓ કરી છે જેનાથી પાણીની બચત થાય. તો અહીંયા જુઓ, ખેતરની શરૂઆત અહીંયાથી થાય છે. તો આપણે જે આ પહેલો ચાળો છે, શેઢા બાજુનો પહેલો ચાળો, એ નથી પાવાનો અને આ બાજુનો જે ચાળો દેખાય આ ચાસની અંદર પાણી જવા દેવાનું, એટલે આ પહોળો ચાળો ચાસ રાખેલો છે અને આ સોકડો કર્યો છે જેનાથી આની અંદર પાવાનું નથી અને આ પહોળો છે એટલે કે આની અંદર પાવાનું છે, જેથી કરીને આપણે અહીંયા પાણી જવા દઈએ અને અહીંયા પાણી જવા દઈએ, આ ખાલી છોડી દેવાનું. એટલે આ બંને ગાળા પહોળા છે જેથી કરીને કપાસ બે ખેડ થાય એના પછી બંનેનો ગાળો સરખો થઈ જશે. એટલે કે બધી ચાસ તો બધા સરખા માપે જ આવશે, પણ ખાલી આપણે પાળીઓ એ રીતની કરી છે કે અહીંયા તમે જોઈ શકો છો, આની અંદર અંદરની સાઈડ બંને બાજુ કપાસ ચોપવાનો છે. જે આપણે લાઈન પાવાની છે એની અંદર બંને બાજુ અંદરની સાઈડ પાવાનું છે અને અંદરની સાઈડ કપાસ ચોપવાનો છે. આની અંદર કપાસ ચોપવાનો નથી આ બાજુ, અને અહીંયા આની અંદર કપાસ ચોપવાનો છે જે અંદરની સાઈડ બંને બાજુ થશે. એટલે કે આ પહોળો ચાળો છે જેથી કરીને જ્યારે આપણે ખેડીશું, બે ત્રણ ખેડ થશે એના પછી બધા જ લેવલમાં થઈ જશે. એ રીતની સિસ્ટમ છે, જે મિત્રો કરતા હશે એમને ખબર જ હશે. અને એની સાથે આપણે પાયાના ખાતરની અંદર ડીએપી આપીએ છીએ અને ડીએપીની સાથે અહીંયા તમને બતાવી દઉં, જીએએફસી કંપનીનું ટીકડી ગંધક છે. આ બેન્ટોનાઇટ સલ્ફર 90% છે અને એની સાથે આ છે મમરી, પ્રોનિલ કંપનીની મમરી છે. આને ફિપ્રોનિલ 0.3% છે આની અંદર એ કન્ટેન્ટ છે અને એની સાથે આપણે ડીએપી આપીએ છીએ. તો એ રીતનું આપણે પાયાનું ખાતર આપીએ છીએ. અને અહીંયા તમને ટ્રેક્ટર કઈ રીતે ચલાવવાનું એ બતાવી દઈએ. જે મિત્રો આપણે પાણીની અછત હોય અથવા તો પાણીનો બચાવ કરવો હોય તો અહીંયા તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે બતાવીએ કે કઈ રીતે ટ્રેક્ટર આપણે ચલાવવું પહોળા ચાસની અંદર અને સોકડા ચાસની અંદર. તમે આ જોઈ શકો છો કે આ સોકડો ચાસ છે અને આ પહોળો ચાસ છે. અને હવે આપણે સોકડો ચાસ કરવાનો છે. તો એની અંદર ટ્રેક્ટર ચલાવવા માટે તમે જોઈ શકો છો કે આ જે પહેલાં જે ચપલાની લીટી હોય, અહીંયા આ ચપલાની લીટીની અંદર આપણે ટ્રેક્ટર ચલાવવાનું હોય છે. એનાથી આપણે સોકડો ચાસ થાય છે. અહીંયા તમે જોઈ શકો છો, આપણું ટ્રેક્ટર ચાલે છે. ચપલાની લીટી હોય એની અંદર આપણે ટ્રેક્ટર ચલાવીએ તો સોકડો ચાસ થાય છે. આ ચાસની અંદર આપણે કપાસ ચોપવાનો નહીં અને હવે જ્યારે બાજુનો આવશે એ પહોળો આવશે, એની અંદર આપણે કપાસ ચોપવાનો. તો એની અંદર ટ્રેક્ટર કઈ રીતે ચલાવવું એ પણ બતાવીએ. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ટ્રેક્ટર ચાલે છે. હવે આપણે પહોળા ચાસની અંદર કઈ રીતે ચલાવવું એ પણ બતાવી દઈએ. તો પહોળા ચાસની અંદર આપણે સોકડાની અંદર લીટીની અંદર ચલાવતા હતા અને પહોળાની અંદર લીટીની બહાર અહીંયા ચલાવવાનું, એક વેત જગ્યા છોડીને, આનાથી એક વેત જગ્યા છોડીને અહીંયા ટ્રેક્ટર ચલાવવાનું તમને બતાવી દઈએ. જેનાથી આ ચાસ સોકડો છે અને બાજુનો પહોળો થશે. અહીંયા તમે જોઈ શકો છો, ટ્રેક્ટર અહીંયા ચાલે છે બહારની બાજુ. બહાર ટ્રેક્ટર ચાલશે એટલે પહોળો ચાસ થશે, જેની અંદર પાવાનું રહેશે. અને ટૂંકમાં જે પણ મિત્રોને ખબર ના પડે, આપણે માપ એટલું રાખવાનું છે કે જ્યારે આપણે સોકડાની અંદર ચલાવીએ અને પહોળાની અંદર ચલાવીએ, બંનેની વચ્ચે એક પાળી, આ જે પાળી થાય એ પાળીના જેટલું અંતર હોવું જોઈએ, જેથી કરીને જ્યારે આપણો કપાસ ખેડાય એ પછી બધા ચાસનું લેવલ સરખું થઈ જાય. તો એનું માપ એટલું છે કે સોકડાની અને પોળાની બંને વચ્ચે જેટલું આપણે ગાળો રાખીએ એ આપણી પાળી હોય એ પાળીના જેટલો ગાળો રાખવાનો, જેથી કરીને જ્યારે આપણા કપાસ 2-3 પાણી આપણે પાઈએ એ પછી આપણે ખેડીએ એટલે લેવલ થઈ જાય.
આનાથી મેન ફાયદો એ થશે કે આપણે પોળા ચાસની અંદર પાણી છોડીશું, આની અંદર નહીં છોડીએ, આની અંદર છોડીશું, આની અંદર નહીં છોડીએ પાણી. એટલે એનાથી એ થશે કે આપણું અડધું ખેતર પાણી પીશે અને અડધું નહીં પીવે. જ્યાં સુધી વરસાદ ના આવે ત્યાં સુધી આપણે બે કે ત્રણ પાણી, જે પણ પાણી થાય એ પાણી કરીએ તો અડધી કલાકવારીની બચત થઈ જાય. તો એ રીતની સિસ્ટમ આપણે વર્ષોથી કરીએ છીએ. જે મિત્રો અમારી બાજુ ઉત્તર ગુજરાતમાં કરતા હશે એમને ખબર જ હશે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટની અંદર જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ પર જોડાયેલા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયો અંદર, ત્યાં સુધી ધન્યવાદ.